કર્મચારીઓને ડિટેન કરવાના આદેશ આપવામાં આવ્યા છે. વિવિધ માંગને લઈ આરોગ્ય કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. તો હડતાલ યથાવત જોવા મળી રહી છે. પોલીસ કાફલો ગાંધીનગરના રસ્તાઓ પર ખડકી દેવામાં આવ્યો છે. તો રાજ્યમાં આરોગ્ય કર્મચારીઓની હડતાલ યથાવત. ગાંધીનગરમાં વિરોધ નોંધાવવા આરોગ્ય કર્મચારીઓ પહોંચ્યા છે. ઉગ્ર વિરોધ નોંધાવે તે પહેલા જ આરોગ્ય કર્મીઓની અટકાયત. વિધાનસભા તરફ જતા રસ્તા પર પોલીસનું સઘન ચેકિંગ. આંદોલનકારીઓને ડિટેન કરવાના પણ આદેશ આપવામાં આવ્યા છે. વિવિધ માંગને લઈ આરોગ્ય કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો.
આરોગ્ય વિભાગની આજે ગાંધીનગરમાં ધામા છે. હડતાલને કારણે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમામ ગાડીઓ અત્યારે ગાંધીનગરમાં પ્રવેશતી અને સચિવાલય ગેટ, તેના જ કારણે. ઝી મીડિયા, ગાંધીનગર.
રણજીતસિંહ મોરી જોડાશે, તેમની સાથે વાત કરું. રણજીતસિંહ, આજનું આંદોલન કેમ?
આજનો આંદોલનમાં અમારી ધરપકડ બધા કર્મચારીઓની કરી છે, બીક બતાવી છે. એસમાં કરવાનો, એસમાં લગાવવાનો સમય છે અમને, પણ જીઆર ઠરાવ અમારા ટેકનિકલ કેડરના સમાવેશ અને જે અંગેનો ગ્રેડ પે અને પરીક્ષા નાબૂદી માટે સરકારને ટાઈમ નથી. જુઓ, રાતમાં એસમાં લાગુ પડે, પણ અમે તો સત્તર ત્રણથી અચોક્કસ મુદતની હડતાલ જાહેર કરી છે અને છેલ્લા બે વર્ષથી અમે આમાં છીએ. અમે આ નવું નથી, અમારું જૂનું જૂનું માગવી. ટેકનિકલ અહેવાલ રજૂ થઈ ગયો, વિલંબ શા માટે? ખાતાકીય પરીક્ષા આમાં ન હોય તો અમને એવી કામગીરી સોંપો, હેલ્થની અમારી પાછી ખેંચી લ્યો. તો અમે જ્યાં સુધી જીઆર ઠરાવો અમારા નહીં થાય ત્યાં સુધી અમારી અવિરત હડતાલ ગાંધીનગર નહીં છોડીએ. રોજે રોજ અમારો આ કાર્યક્રમ શરૂ જ છે. જ્યાં સુધી અમારા વ્યક્તિગત આવેદનપત્ર સીએમ સાહેબ સુધી, માનનીય સીએમ સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબ સુધી નહીં પહોંચે ત્યાં સુધી અમારો અચોક્કસ મુદતનો હડતાલનો કાર્યક્રમ પણ એસમાં રાતમાં લાગુ પડે. જુઓ, હિટલર શાહીમાં નહોતું.
રણજીતસિંહ, ગઈકાલ રાતથી જ તમારા કર્મચારીઓ જે તે જિલ્લામાં એમની ડિટેન્શન કરવાની કાર્યવાહી શરૂ થઈ.
હા, અમારી રાતથી જ ઘરે ઘરેથી કર્મચારીઓ જ્યાં ગામડે ગામડે ફરજ બજાવતા અમારા પંચાયત વિભાગ વર્ગ ત્રણના તમામ કર્મચારીઓને ઉપાડી લીધા છે, બીક બતાવે છે. અમે ક્યાં અહીંયા કોઈના ખૂન ખરાબા કરવા આવ્યા? અમે અમારું શાંતિપૂર્ણ વ્યક્તિગત આવેદનપત્ર દેવા આવ્યા કે હે સીએમ સાહેબ, હવે તો અમે તમારા મીડિયાનો સર્વનો આભાર કે પીએમ સાહેબ નરેન્દ્ર મોદી માનની આપણા વડાપ્રધાન ભારતના, એમને પણ અવાજ જાય અને કંઈક આનો નિકાલ લાવે. અમે ઠરવાના નથી, અમારો જૂનો હક છે. અમે નવું કાંઈક વારાઘડિયા માગ માગ નથી કરતા. ગત હડતાલમાં અમને સમાધાનના અંતે ચાર ઠરાવ આવ્યો, સરકારનો આભાર માનીએ છીએ. પણ આ એક પ્રકરણ બાકી રહી ગયું હતું અને ખાતાકીય પરીક્ષા લાગુ કરી પંચાયત વિભાગે એ રદ કરવા માટેની અમારી આ બે મુખ્ય માંગણી છે. ઠરાવ અત્યારે કરી દો, જેમ એસમાં લગાડ્યો ને એ રીતે અમે ઠરાવ માગ્યો છે, તમે આપી દો.
જો જો આવેદનપત્ર નથી આપવા દેતા તો?
હા, આવેદનપત્ર આપવાનો રોજે રોજનો અમારો કાર્યક્રમ આ શરૂ જ રહેશે જ્યાં સુધી અમારી માંગ અને એ માંગોના જ્યાં ઠરાવ નહીં થાય ત્યાં સુધી અવિરત જે પગલાં સરકાર ભરવા હોય તો અમે તૈયાર છીએ.
તો તમે જોયું કે આ હતા રણજીતસિંહ મોરી, જેમનું કહેવું છે કે જ્યાં સુધી તેમની માગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી તેઓનો આંદોલનનો માર્ગ ચાલુ રહેશે. સરકારે જે પગલાં ભરવા હોય તે ભરે, આંદોલનના માર્ગે રહેવા તેઓ તૈયાર છે. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ગાંધીનગર.
પરંતુ લાગતી હોય.
मैं टूर्नामेंट में जीता हूँ एक आईफोन।